આ ખીચડી તમે ગમે તે એટલી ખાશો ને તો પેટ ભરાશે, પણ મન તો ક્યારેય નહીં ભરાય અને ઉપવાસની અંદર ખાવાથી આખો દિવસ ભૂખ પણ નહીં લાગે એટલી ચટપટી એવી સિંગદાણા બટેટાની ખીચડી બનાવી લઈશું. તો એના માટે 7થી 8 મીડિયમ સાઇઝના બટેટાને કુકરની અંદર 2 કપ પાણી એડ કરીને 3 વિસલ કરી લઈશું. બટેટા બફાય ત્યાં સુધી આપણે એક બાઉલ ભરીને કાચા સિંગદાણાને મિક્સર જારની અંદર દાણેદાર પાવડર તૈયાર કરી લઈશું. બટેટાને 3થી 4 વિસલ કરીને સરસ રીતે બફાઈ ગયા છે, તો એને ઠંડા કરીને છાલ આપણે કાઢી લઈશું અને બટેટાને છરીની મદદથી જ આપણે એને નાના નાના પીસીસમાં સરસ રીતે કટ કરી લઈશું. તો આ રીતે કટ કરવાના, બટેટાને એકદમ મેશ નથી કરવાના. તો મેં છરીની મદદથી એકદમ નાના નાના પીસીસ થઈને એ રીતે બટેટાને કરી લીધેલા છે. હવે એક વાસણની અંદર 2 ચમચી તેલને ગરમ કરી લઈશું. એની અંદર અડધી ચમચી આખું જીરું, આદુ અને મરચાંની 2 ચમચી પેસ્ટ એડ કરી લઈશું. કાજુના ટુકડા, મીઠા લીમડાના પાન એડ કરીને બધી વસ્તુને લો ગેસની ફ્લેમ પર સાતરી લઈશું. સરસ રીતે બધી વસ્તુ સતળાઈ જાય એટલે સિંગદાણાનો જે આપણે પાવડર કરેલો ને એ આપણે એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી મરી પાવડર, થોડી એવી કિસમિસ એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. સિંગદાણા સરસ રીતે સતળાઈ ગયા છે. હવે 2 કપ ભરીને પાણી એડ કરી લઈશું અને પાણી ઉકળવા લાગે ને એ પછી આપણે બાફીને કટ કરેલા બટેટા એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. લો ગેસની ફ્લેમ પર 5 મિનિટ રહેવા દઈશું એટલે મિશ્રણ સરસ રીતે ઘટ થઈ ગયું છે. તો એકદમ ચટપટી, ટેસ્ટી અને મિનિટોમાં બની જતી સિંગદાણા બટેટાની ખીચડી તૈયાર છે. ઉપવાસમાં જરૂરથી બનાવીને ટ્રાય કરજો, એટલી મસ્ત લાગશે. Thank you for watching.